વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. અમારા મંડળના જગદીશભાઈએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ત્યાસીમા શ્લોકમાં કહે છે કે કર્તવ્યા દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવિધિ સર્વૈરપી યથાશક્તિ ભાવ્યમ દિનેશુ વત્સલેહિ. અર્થાત કે સર્વે જે અમારા આશ્રિત તેમણે દ્વારિકા આદિક જે તીર્થ તેમની યાત્રા જે તે પોતાના સામર્થ્ય પ્રમાણે યથાવિધિ કરીને કરવી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે આજ્ઞા આપેલી છે. પરંતુ એ તીર્થયાત્રા કરવાથી કયા ફલની પ્રાપ્તિ થાય છે તથા તીર્થમાં અધર્મ કરવાથી કઈ દુર્ગતિ થાય છે તથા તેનું શું પ્રાયશ્ચિત, એ વિષય પર આપ થોડો પ્રકાશ આપો. આ પ્રમાણે એ જગદીશભાઈએ મને પ્રશ્ન કર્યો. તો આજે આપણે બધા આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું, તો બધા શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ તીર્થ શબ્દોનો અર્થ શું થાય? તો શિક્ષાપત્રી અર્થદીપિકા ટીકા ત્યાસીમા શ્લોકની ટીકામાં સદગુરુ શતાનંદ સ્વામી તીર્થ શબ્દની વ્યાખ્યા કરતા કહે છે કે તરંતી ભવાબ્ધિમ જના એભી રીતે તીર્થાની પુણ્યક્ષેત્રાણી. અર્થાત કે મનુષ્યો જેનાથી સંસાર સાગરને તરે તે તીર્થ છે. તીર્થ એટલે પુણ્ય ક્ષેત્ર. જે સ્થાનમાં જવાથી મનુષ્ય સંસાર બંધનથી કાયમને માટે મુક્ત થઈ જાય એને તીર્થ કહેવામાં આવે છે. અને તીર્થ એટલે પુણ્યક્ષેત્ર. શાસ્ત્રોની અંદર તીર્થયાત્રા કરવાનો ઘણો મહિમા બતલાવવામાં આવેલો છે. જેમ કે પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત્ય કહે છે કે તીર્થાની યાની પૃથ્વીમ ધારયંતી સમંતતઃ તાની દ્રષ્ટ્વા નરઃ પુણ્યમ લભતે મુક્તિમેવ ચ. અર્થાત કે ધરાતલને ધારણ કરનાર તીર્થોને જે મનુષ્ય પોતાના નેત્રથી જુએ છે, અર્થાત કે એના દર્શન કરે છે, તે મોટું પુણ્ય મેળવે છે અને અંતમાં એ પરમાત્માના ધામમાં જાય છે. વામન પુરાણ બત્રીસમાં અધ્યાયના પિસ્તાલીસમાં શ્લોકમાં કહ્યું છે કે તીર્થયાત્રા પ્રિયામ તેભ્યઃ સાક્ષાત ધર્મસ્ય દાયિની તીર્થયાત્રા કૃતા યેન પાપમ તસ્ય વિનશ્યતિ.
અર્થાત કે તીર્થયાત્રા ધાર્મિક મનુષ્યોની પ્રિય છે, તે ધર્મના ફળને આપવાનું સાધન છે. જે મનુષ્ય તીર્થયાત્રા કરે છે તેના બધા જ પાપો સમાપ્ત થઈ જાય છે. આ પ્રમાણે જે લોકો તીર્થયાત્રા કરે છે એના બધા જ પાપો સમાપ્ત થઈ જાય છે એવું વામન પુરાણની અંદર કહેલું છે. સ્કંદ પુરાણની અંદર કાશીખંડ દસમા અધ્યાયના ચાલીસમા શ્લોકમાં કહ્યું છે કે તીર્થે સ્નાત્વા વિમુચ્યન્તે મનુષ્યાઃ સર્વકિલ્બિષૈઃ અમૃતત્વમ ચ તે યાન્તિ યત્ર યષ્ટિ જનાર્દનઃ. અર્થાત કે તીર્થમાં સ્નાન કરવાથી મનુષ્યના બધા પાપો સમાપ્ત થઈ જાય છે. જ્યાં ભગવાન જનાર્દન બિરાજમાન છે એ તીર્થ સ્થાનમાં અમૃત તુલ્ય અર્થાત કે મોક્ષ તુલ્ય ફલ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે સ્કંદ પુરાણમાં એવું કહેલું છે કે કોઈ પણ તીર્થોની અંદર તમે યાત્રા કરવા જાઓ ત્યારે તીર્થોમાં જઈને સ્નાન અવશ્ય કરવું, કારણ કે સ્નાન કરવાથી બધા જ પાપો જે છે એ સમાપ્ત થઈ જાય છે. મહાભારત વન પર્વ બ્યાસીમાં અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં કહ્યું છે કે તીર્થે દત્તમ હુતમ ચૈવ તપસ્તપ્તમ ચ યત્ફલમ અલ્પેનૈવ પ્રયત્નેન મનુષ્યાણામ ભવિષ્યતિ. અર્થાત કે તીર્થમાં કરેલ દાન છે, હવન છે, તપ છે, આનું ફલ સામાન્ય સ્થળ કરતા વધુ હોય છે અને ઓછી મહેનતે મહદ ફલના ભાજી થવાય છે. માટે ભક્તો, જ્યારે પણ તમે તીર્થમાં જાઓ ત્યારે તીર્થની અંદર દાન કરજો, જપ કરજો, હવન કરજો, ઉપવાસ કરજો, જેથી તમને બધાને સામાન્ય સ્થળની અંદર એ બધું કરવાથી જેટલા ફળની પ્રાપ્તિ થાય એના કરતાં પણ વધુ ફળની પ્રાપ્તિ થશે. બ્રહ્મપુરાણના પંચ્યાસીમાં અધ્યાયના ચૌદમા શ્લોકની અંદર કહ્યું છે કે દર્શને નૈવ તીર્થાનામ પાપાણી પ્રાણીનામ ક્ષણાત નશ્યંતી સકલાની હિ મહાપુણ્ય પ્રદમ સ્મૃતમ. અર્થાત કે માત્ર તીર્થોના દર્શનથી જ જીવોના કેટલાય જન્મોના પાપ ક્ષણવારમાં જ નષ્ટ થઈ જાય છે. તેથી તેણે તીર્થયાત્રા અવશ્ય કરવી, કારણ કે તીર્થયાત્રા એ મહાપુણ્યદાયક ગણવામાં આવે છે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે તીર્થના દર્શન કરવાથી જ મનુષ્યના બધા જ પાપો સમાપ્ત થઈ જાય છે. માટે તીર્થયાત્રા અવશ્ય કરવી જોઈએ. હવે તીર્થમાં જઈને કોઈ પણ વ્યક્તિ અધર્માચરણ કરે તો તેનું શું ફલ એને પ્રાપ્ત થાય છે? તો એ સંબંધમાં સ્કંદ પુરાણ નાગરખંડ બસો ને પિસ્તાલીસમાં અધ્યાયના બત્રીસમાં શ્લોકમાં કહ્યું છે કે તીર્થેષુ યે કુર્વતે પાપમ દુષ્ટ ભાવ સમન્વિતાઃ તે યાંતિ નરકમ ઘોરમ યાવત છશ્વત સંપદમ. અર્થાત કે તીર્થ સ્થળોમાં જે પણ કોઈક વ્યક્તિ દુર્ભાવનાથી પાપ કરે છે એ મનુષ્ય ભયંકર નરકમાં જાય છે અને લાંબા સમય પર્યંત ત્યાં દુઃખ ભોગવે છે. એ જ સ્કંદ પુરાણની અંદર કહેલું છે કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અર્થાત કે અન્ય સ્થળ પર જો પાપ કરવામાં આવે તો એ પાપ તીર્થમાં જવાથી સમાપ્ત થઈ જાય છે, પરંતુ તીર્થમાં જઈને જે પણ કંઈક પાપ કરવામાં આવે ને એ વજ્રલેપ થઈ જાય છે, એનું કોઈ પ્રાયશ્ચિત હોતું નથી. પદ્મપુરાણ, આ પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે તીર્થે પાપમ કરોત્યેકો દ્વિગુણમ તસ્ય જાયતે તેન દુષ્ટ કૃતો મૂઢો નરકમ યાતિ દારુણમ. અર્થાત કે તીર્થ સ્થળમાં જો થોડું પણ પાપ કરવામાં આવે તો અન્ય સ્થાનમાં જેટલું પાપ કરવાથી જેટલું પાપ લાગે છે એનાથી દ્વિગુણ પાપ લાગે છે, અને એવો પાપ કરનારો દારૂણ નરકની અંદર જાય છે. એટલે અન્ય સ્થાનકની અંદર તમે પાપ કરેલું હોય એ પાપથી વધુ પાપ તીર્થમાં જઈને પાપ કરનારાને પ્રાપ્ત થાય છે. માટે તીર્થમાં જાઓ ત્યારે પોતાની ઇન્દ્રિય અંતકરણને હંમેશા પોતાના હાથમાં રાખજો, એને જ્યાં ત્યાં જવા ન દેતા. અન્યથા જો તીર્થયાત્રા કરતા હોવ અને પાપ કરશો તો એનું બે ગણું પાપ લાગશે. બ્રહ્મપુરાણમાં એકસો ને તેરમા અધ્યાયના સત્તરમા શ્લોકની અંદર કહ્યું છે કે તીર્થ કુર્દૂષણમ યસ્તુ કુરુતે મોહકારિતઃ સ નરકમ વ્રજત્યાસુ દંડ્યતે ચ યમાલયે. અર્થાત કે તીર્થને અપવિત્ર કરનાર અથવા તીર્થમાં ઉપદ્રવ કરનાર, અધર્મ કરનાર મનુષ્ય પાપને વશ થઈ ભયંકર નરકમાં જાય છે અને યમલોકમાં દંડ પામે છે. માટે ભક્તો તીર્થમાં જઈને તો ક્યારેય પણ
પાપ કરતા જ નહીં, અન્યથા એનું ફલ ભોગવવા તૈયાર રહેજો. સ્કંદ પુરાણ અવંતીખંડ બોતેરમા અધ્યાયના સાડત્રીસમા શ્લોકમાં તો
કાર્તિક સ્વામી એવું કહે છે કે તીર્થે કલહ કૃત મૂઢો નિદધેર મહતઃ પતેત દ્વે જન્મની ચ યાત્યેવ પાપીનામ યોનિ સંભવમ. અર્થાત કે તીર્થમાં જઈને ઝઘડો કરનાર, અર્થાત કે વિવાદ કરનાર મૂર્ખ મનુષ્ય મહાપાપમય નરકની અંદર જઈને પડે છે અને બે જન્મ સુધી પાપી યોનિમાં એ ભટકતો રહે છે. માટે તીર્થ સ્થાન હોય એ તીર્થ સ્થાનમાં થઈને ક્યારેય પણ ઝઘડો કરવો જોઈએ નહીં, એ સિદ્ધાંત વાત છે. મનુસ્મૃતિના ચતુર્થ અધ્યાયના સાડત્રીસમાં શ્લોકમાં કહ્યું છે કે તીર્થમ સમાસાદ્ય યમેર અનાર્યૈઃ સહ સંગતિમ ન કુર્યા ધર્મનિષ્ઠો હિ તત્ર દેવાઃ પ્રતિષ્ઠિતાઃ. અર્થાત કે તીર્થમાં અયોગ્ય લોકો સાથે ક્યારેય પણ સંસર્ગ ન કરવો જોઈએ, કારણ કે તીર્થોમાં દેવતાઓ વસે છે. અહીં અધર્મ કરવો એ વિશેષ પાપને આમંત્રણ કરવા બરાબર છે. એટલે તીર્થમાં જઈને તો ક્યારેય પણ એવા દુષ્ટ મનુષ્યની સાથે સંસર્ગ કરવો જ નહીં, અન્યથા એના સંસર્ગથી મનુષ્ય પાપ કરવાને પ્રેરાય છે. કદાચ કોઈ વ્યક્તિ એમ કહે કે તીર્થમાં ગયા અને પાપ થઈ ગયું તો એના પ્રાયશ્ચિત રૂપે શું કરવું? તો એ સંબંધમાં યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિના તૃતીય અધ્યાયના બસો ને ચુમ્માલીસમાં શ્લોકમાં મહર્ષિ યાજ્ઞવલ્ક્ય કહે છે કે તીર્થ પાપમ કૃતમ યત સ્યાત તસ્ય પ્રાયશ્ચિતમ સ્મૃતમ કૃચ્છમ ચાંદ્રાયણમ ચૈવ જપહોમો વિશેષતઃ. અર્થાત કે તીર્થમાં જાણી જોઈને કે અજાણતાથી કોઈ પાપ થઈ જાય તો તેના પ્રાયશ્ચિત રૂપે કૃચ્છ વ્રત, ચાંદ્રાયણ વ્રત અથવા તો જપ કે હોમ વિશેષ રીતે કરી લેવા જોઈએ. આ પ્રમાણે અહીં મહર્ષિ યાજ્ઞવલ્ક્યએ સ્પષ્ટ રૂપે કહેલું છે કે તીર્થમાં જઈને કદાચ પાપ થઈ જાય તો એના પ્રાયશ્ચિત રૂપે કૃચ્છ વ્રત છે અથવા તો ચાંદ્રાયણ વ્રત છે અથવા તો જપ છે, વ્રત છે, હોમ છે ઇત્યાદિ કરીને એનું પ્રાયશ્ચિત કરી લેવું જોઈએ. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને તીર્થમાં જઈને ક્યારેય પણ અનુચિત કાર્ય કરે નહીં, પાપ કરે નહીં, અન્યથા એ પાપ જે છે એ વજ્રલેપ થઈ જશે. માટે તીર્થની અંદર જઈને તો વિશેષ રૂપે પોતાની ઇન્દ્રિયો છે, અંતકરણ છે, એને પોતાને આધીન કરીને રાખે, અન્યથા જો એને સ્વચ્છંદ રીતે મૂકવામાં આવશે તો એ તીર્થમાં જઈને પણ પાપ કરતા અચકાશે નહીં અને એનું પાપ જે છે એ વજ્રલેપ થઈ જશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.